ભુજની ભાગોળે આવેલ સુખપર ચોવીસી ખાતે હનુમાન જન્મોત્સવ નિમિત્તે વાદ્ય ગાતે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શણગારેલા વાહનમાં ભગવાનની પ્રતિમા સાથે શોભાયાત્રા નીકળી. ભુજની ભાગોળે આવેલ સુખપર ખાતે હનુમાન જન્મોત્સવ નિમિત્તે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વાદ્ય ગાતે વિશાળ શોભાયાત્રા ભુજના હનુમાનજી મંદિર ખાતેથી નીકળી હતી. સુખપરના હનુમાનજી મંદિર ખાતેથી આ શોભાયાત્રા નીકળી હતી. શહેરના રાજમાર્ગો પર ફરી હતી. ત્યારબાદ હનુમાનજી મંદિર ખાતે શોભાયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું. શણગારેલા વાહનમાં ભગવાનની પ્રતિમા સાથે અને ભગવાધારી ઝંડીઓ સાથે આ શોભાયાત્રા મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની હતી. સૌથી વિશેષતા એ જોવા મળી હતી કે બહેનોએ ખાસ કરીને પરંપરાગત રીતે ચોકે ચોકે રાસ ગરબાની રમઝટ બોલાવી હતી. ભગવાન શ્રી હનુમાનજી મહારાજનો જયઘોષ બોલાવવામાં આવ્યો હતો. ખાસ કરીને ભગવાધારી ઝંડાઓ આ શોભાયાત્રાનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની હતી. બેન્ડ બાજાની સુરાવલીએ વાદ્ય ગાતે ભગવાનના જયઘોષ સાથે સુખપરમાં સમી સાંજે ભગવાન હનુમાનજી મહારાજની આ શોભાયાત્રા શહેરમાં આકર્ષણનું કેન્દ્ર બની હતી. વિશાળ ગદા શોભાયાત્રામાં ખૂબ જ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની હતી.